અમરેલી જિલ્લાના બાઢડા ખાતે હવન યજ્ઞનું જોશી પરીવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. માં ભવાની પ્રાગટય દિન નિમિત્તે નવરાત્રી અવસર આઠમ જોશી પરીવાર દ્વારા બાઢડા ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જન કલ્યાણ પરિવાર કલ્યાણ વાતાવરણ શુદ્ધિ માટે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજ્ઞ આયોજન આગેવાનો બકુલભાઈ જોશી બાઢડા, વિજયભાઈ જોશી તથા પરાગભાઈ જોશી, ચિરાગ બી જોશી રાજુલા જહેમત ઉઠાવી હતી. યજ્ઞના આચાર્ય શ્રી દિનેશભાઈ જોશી શાસ્ત્રી દ્વારા વિધિ વિધાન મંત્રોચ્ચાર સાથે ભોજન પ્રસાદ બપોર બીડું હોમ કાર્યક્રમ યોજાયો હતો. બોકોડિયા જોશી પરિવારના અગ્રણી એમ જી બી જોશી દ્વારા જણાવાયું કે દરવર્ષેની આઠમ હવન આયોજન કરવામાં આવે છે, જેમાં સૌરાષ્ટ્રભરમાંથી બાકોડિયા જોશી અમરેલી જિલ્લાના બાઢડા મુકામે કુળદેવી મંદિર ખાતે માંગ આરાધના કરવામાં આવે છે. યજ્ઞ આચાર્ય મુખ્ય દ્વારા જણાવાયું હતું, યજ્ઞથી કુટુંબ કલ્યાણ, રોગો નાશ થાય છે. યજ્ઞ દરવર્ષે કરવામાં આવે છે. યજમાન મહેન્દ્રભાઈ જોશી સા કુંડલા સેવા આપી હતી. રિપોર્ટર કાળુશાકનોજિયા, જાફરાબાદ.
હું એમજી જોશી, વતન અમરેલી. અમારા બાકોડિયા જોશી પરિવારનો દર ચૈત્ર આઠમે માતાજીનો હવન થાય છે બાઢડા મુકામે. અમે સૌ સહકુટુંબ અને ખૂબ આનંદથી ઉત્સવ ઉજવીએ છીએ અને માતાજીના આશીર્વાદ મેળવીએ છીએ અને માતાજીના આશીર્વાદથી અમે બાકોડિયા પરિવારના બધા પરિવારો ખૂબ સુખી અને સમૃદ્ધ છે.
બોલો ચામુંડા મા. હું દિનેશભાઈ પ્રતાપભાઈ જોશી, યજ્ઞના મુખ્ય આચાર્ય, સમસ્ત બાકોડિયા જોશી પરિવાર આયોજિત દિવ્ય અને પવિત્ર એવા ચૈત્ર માસની અંદર મા ભગવતી પરંબાનો યજ્ઞ કાર્ય કરવા માટે અને સમસ્ત એ ભગવતીની કૃપા, પ્રસન્નતા અને આશીર્વાદ પ્રાપ્ત થાય એ માટે દર વર્ષે આ પરિવાર વાર્ષિક યજ્ઞ કરે છે અને પરંબામાં ભગવતીની કૃપા, પ્રસન્નતા, આશીર્વાદ મેળવે છે. તો પરંબામાં ભગવતીની આ સમસ્ત બાકોડિયા પરિવાર ઉપર અવિરત આવી વરસતી રહે એવી પરંબામાં ભગવતીના ચરણોમાં પ્રાર્થના. સર્વેત્ર સુખિના સંતો, સર્વે સંતો નિરામય, સર્વે ભદ્રાણી પશ્યન્તો, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. બોલો ચામુંડા.